વડોદરા શહેરમાં માતેલ સાંઢની જેમ ફરતા ડમ્પર ચાલકે કોયલી અંકોડિયા ત્રણ રસ્તા પાસે સાયકલ પર જઈ રહેલા એક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરમાં માથાભારે બેફામ ડમ્પરો લીધો એક વૃદ્ધનો ભોગ. માતેલ સાંઢની જેમ દોડતા ડમ્પર ચાલકે કોયલી અંકોડિયા ત્રણ રસ્તા પર સાયકલ પર જઈ રહેલા એક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. વારંવાર ડમ્પરોના અકસ્માતના કારણે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. કોણ રોકશે આ અકસ્માતોને? કોણ લગાવશે આ ડમ્પરો ઉપર લગામ? બેફામ દોડતા ડમ્પર ચાલકોને ક્યાં સુધી નિર્દોષ લોકોના જીવ લેશે? રોડ પર માતેલ સાંઢની જેમ દોડતા આ ડમ્પરો લોકોના જીવ લઈ રહ્યા છે.
કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે અકસ્માતમાં જે થયું છે, અંકોડિયાના રહેવાસી છે કાળીદાસભાઈનું, અને એમના પરિવારજનો અને ગ્રામજનો આક્રોશમાં આવેલ, પણ એમને સમજાવી અમે કડક કાર્યવાહી કરીશું. એટલે એ લોકો આગળની કાર્યવાહી અને પોતાના જે ભોગ બનનાર છે એમની વિધિ માટેને ગયેલ છે હોસ્પિટલ અને પોલીસ સ્ટેશને ફરિયાદ લેવાનું કામ ચાલુ છે અને કડક કાર્યવાહી કરવામાં આવશે.
ભારદારી વાહનો પણ અવરજવર વધુ છે ગામમાં.
કામગીરી ચાલુ છે રોડનું, એટલે ભારદારી વાહનોની અવર જવર છે, પણ હવે પોલીસ પેટ્રોલિંગ રાખી અને આ અવર જવર સીમિત કરવાના પૂરતા પ્રયાસો કરવામાં આવશે.